ફૂમતાઈ, અત્યારે બધા ગોય છે કે આ પાછલી શેરનો શિયો વેમમાં ફરે છે, ખોટા શીનમાં ફરે છે, બરોબર?
હા,
આ પાછલી શેરનો શિયો છે કનો?
એ જ વાત બાપુજી હું વિચારી રહ્યો છું કે આ પાટલી છે નો સીઓ એક દોડ નો ખાલી હાથમાં આવે ને તો ભમાયા વગર રહેવું નહીં એમ.
અરે નાટક બહુ કરી એમ. હસતે હસતે કટ જાય રસતે, જિંદગી यूं ही चलती रहे, हम नहीं रुकते कैसे भी रस्ते, वाघुजी की बाइक चलती रहे.
ટાયર જ ફોડી નાખો છે.
તારને તારું મોઢું તોડી નાખ્યો મો.
એ મર્યાદા રે. એ ખેગાજી,
એમ નહીં, બહાર નીકળ લે, બહાર નીકળ. એમ નહીં, અમે કોઈ કોમેડી કરે છે એમ?
હે,
ગોમ વચ્ચે અમે કોમેડી કરતા હતા, તમે દોત કાઢતા હતા.
એ તો હાલે જ ખબર પડી જાય. વાહ ભાઈ વાહ. જોડે રે જોડે જોડે રે જોડે, એ આમ જોવું તેમ જોવું, જોવું આડુની વાત રે, જોવું આડુની વાત. હે ભલે સૂરજ ઉગે કે ના ઉગે, તમે જોડે રે જોડે.
જોડે રે શુરાજ, આટો જોડે રે શુરાજ, હે ભલે સૂરજ યુગે કે ના ઉગે, ભલે ચાંદો યુગે કે ના ઉગે, આઢો જોડે રે શુરે.
વાહ ભાઈ વાહ. ભાઈ, મુંબઈ, મહારાષ્ટ્ર, ચેન્નઈ, અમદાવાદ બધું મારી મોગીએ જોયેલું છે ભાઈ.
હાચો હાચો.
મા મા. અરે અરે, અલ્યા તમારું બાઈક ગયું તો ભલે ગયું. એ ચોર હોય તો બાઈક ગોતી ના લાવો ને તો લ્યા તમારી મોગી ની લ્યા. અને એ વાગતા ઢોલે લાયા લ્યા,
માળી માળી.
વાગતા ઢોલે લાયો. અને જે ચોર હશે ને એ લોહીની ઉલટીઓ કરાવતો કરાવતો ના લાવું મારા પાડે તો મારું નામ મોગી ની લે.
ચેમ અંધારું કરીને પડી રહ્યા છો? લાઈટ નહીં ગયું?
ગોળો ઉડી ગયો, ગોળો.
એવું છે એમ?
હા હા,
હેડો, બાજરીનો ભાત પાડવાનો છે.
ચોકણ
આપણે જે ભેગાનું ખેતર હતું ને એમાં બાજરી વાવી હતી, ઈ ગઢાઈ અને આજ હું લેતા આવ્યો છું. અને આઠ બોરીઓ છે, આઠ બોરીઓનો આપણે ભાગ પાડવાનો છે.
એવું એમ?
ઓવે.
એટલે સમલ આયા
ટ્રેક્ટરમાં.
એવું એમ?
ઓવે.
બોરીઓ કેટલી ભાગમાં આવી લે?
ટોટલ સાડા દસ બોરીઓ થઈ હતી. અઢી બોરી ભાજ્યા નાલી અને આઠ બોરીઓ વધી છે. એ આઠ બોરીઓનો વજન કરી અને ભયે ભાગ પાડવાનો છે.
એટલે અઢી બોરી ક્યાં થઈ?
અલ્યા ભાજ્યા નાલી કીધું ખરા.
અઢી બોરી ચી રીતના ભાગમાં આવે ભાઈજાન?
બે બોરીઓ કાયદેસરની અને અડધું કટું જાતું કર્યું.
એટલે વાપરો મારી વાત, આપણે છે ને એટલા બધા રૂપિયા વાળા નહીં. હજી તમને કહું હું કે તમે છે ને ફટ લઈને આલીને આવતા રહો એટલે વાત કરો છો કે પૂછવું પડે લે, અમન ફોન કરવો પડે. શેતરના ધણી અમે છો.
એટલે વાપરો મારી વાત, તમે એ ભાગે જમીન વાવતા બરાબર, અને હોમેલો ધણી લગીને વસ્તુ જાતી ના કરે તો તમને કાઠું ના લાગતું લ્યા? તમે એને ઘેરાન ગાલ્યો ના બોલતા લ્યા.
એ વાત સાચી છે, તમે છોડ્યું બરાબર છે, મને ગમ્યું, પણ તમારે ફોન તો કરવો પડે કે ફોન તો કરવી પડે કે નથી અમે જેવા તેવા, અમે તો તાકાત વાળા, અમે તો ચિત્રે વાળા રે, અમે તો ચિત્રે વાળા રે, અમે તો ચિત્રે વાળા રે, અમે તો માથા ભારે રે. અંધલો પિંજરે પુરાણો ગુરુજી મારા, અંધલો પિંજરે પુરાણો.
એ ડાબડી મુઠા, તું હોય ચોક ખોલામાં આવીને પુરાણો છે. કેટલું ગોચો આખો બોકરો ફરી વળે. હું ઉતાર હેડ ઘેર. પેલો છોકરો ઘેર વાટ જોઈ રહ્યો છે ને, પેલો પિંજરે પુરાણો.
કાંડ કરવો પડશે એમ.
કેમ કાંડ?
કાંડ એટલે ફૂમતાઈ હવે આગળ વધવું હોય ને તો કોક નવું કરવું પડશે. નવું
ચંદન ઉઠાવું છે? ચંદન
ચંદન પેલા કપાડે ઉઘેડવા તો લાય, આપણી મુઠા કેટલું મૂકું છે, પોલીસ તળિયે ખેંચી નાખશે મારી મારીને.
તો શું કરવાનું તાણ યાર, બીજું મોટું તો
હું વાંચું કરું છું ખબર છે કે પુષ્પામાં, પુષ્પા ખબર છે મજૂરીઓ નહીં રહેતો, ચાર ટકા છે ની ભાગીદારી થાય છે, પાર્ટનર થઈ જાય છે, લાખ રૂપિયા નુકસાન ખાઈને. એ જોયું તમે? અને એમાંથી રહ્યો માલિક બને છે. એટલે આપણે છે ને માલિક બનવાનું છે, માલિક.
એવું એમ?
હા.
છેલ્લા બંધ છે વાઘુ, આપણે પાસે તો કોઈ છે જ નહીં યાર, માલિક છે ને કે
તારા જોડે છે ને દિમાગ નહીં પેલા તો તાણી દિમાગ નો ઉપયોગ કરી આપણી મોટા માલિક બનશે અને આ ગોમ ઉપર છે ને આપણું રાજ હશે.
તો કોઈ તુલે નહીં આપણે પાસે તો છે ને યાર માલિક બનશે. તું એ કેવી વાતો કરી અત્યારે તો દોઢસો રૂપિયા મજૂરી જવાની કઈ હેડ નહીં યાર તાણી. હે
કરી દીધી ને ચકડી વાત.
પેલા એબીસીડી આવી, હવે કક્કો આવ્યો.
અચ્છા.
થોડા દાડા પછી ઘડિયાળ આવશે.
એટલે આમાં ગીતોમાં જ ભણી લેવાનું. આ એકડી એબીસીડી અને કક્કો શીખવા માટે હું જુનિયર કેજી, સિનિયર કેજી માં ટીચરની માય ગાધા મરી ગયો. ઈ તો અત્યારના છોકરા ગીતો અભરીને શીખી લે હી, બોલો, કારણ કે ગીતો જેવા આયો હી.
સમાધાન કરવા જવાનું છે.
ચોકન કોણ એવો આ તો થઈને અને ધોકા ઉડાડે આપણે હડો.
પેલા લડ્યા ગપન કલજી હવ
એમાં શું લે?
સેન.
એટલે જપાડવા જવાનું છે, આપણે સમાધાન કરવા જવાનું છે લ્યા.
અમન તો ખાલી ભમાવતે આવડે, સમાધાન કરતા ના આવડે. અંબરથી આયા છે હરે ભાઈ એકલા, દેખજને થાય છે હરે ભાઈ એકલા. કેટલા સીધા કેટલા સચા બાપડા હરે ભાઈ, કેટલા અછા. બધાન તો હારી લાગે છે હરીભાઈની નાદાની, સબસે પ્યારા મારા હરીભાઈ હિન્દુસ્તાની. કેટલા સુંદર તમને ભગવાને બનાયા, કેટલા સુંદર તમને ભગવાને બનાયા, રૂપ તમારું દેખતો રહું.
બસ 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 બસ, ફૂમતા કાકા, હું ઇમોશનલ થઈ જાય.
ઓય તારો કોણું ગાવા અરે ભાઈ ગાજો.
બાયડા ઉભે ઉભે કહું છું હેડો.
બૈરતથી નહીં તાણી
નાણાવટી રે સાજન બેઠું માંડવે, એવા તે તારાજીના બેટા, એવા ફુમતાળજીના વિવાહ, લાખો પતિ રે સાજન બેઠું માંડવે.
મરચું મૂકું મૂકું શોખ મરચું. હવે તો હું છે ની પડ્યું નહીં ખાતો. હા, એટલે તારા કોઈ મારે છે ની ખાલી ઓયડી નહીં રહેવા મકાન છે.
હા, તાર તો દસ માળનું મકાન છે ને, તેમાં તો આમાં આમાં તારા પતરા ઉડી ગયા તા.
ઓય વાત કરી છે તે દાવડિયા. એટલે દારૂ પીપીને તો કોઈ રાખ્યું નહીં. ના કરે હેડવાથી.
એટલે મહેમાન બોલતો ના વધારે, નકર થાપ આવ્યો હમણાં વાકણ.
થાપાવજે થાપાવજે ખબર પડે, થાપાવજે લેજે લેજે થાપાવજે ખબર પડે અમને.
તું જાન, તું જાન.
અમને ભમાવું છે કે નહીં? અમને વાત કરી છે તે. અલ્યા મહેમાન જોડે આબરૂ રાખું છું ને કરે શું શાંતિ રે સોનું મનું.
એટલે
ફૂમતા કાકા, શેની ચિંતા બેઠા તમે?
હા, ચિંતા તો મારું બધું એરી છે. ડોશી કાલની વાતની પિયર જવાનું કીધું છે, હજુ સુધી હેડી નહીં. આવો આવો.
તમે કોમેડી વિડીયો બનાવી રહ્યા ફુમતાળજી છો ને? ખરેખર તમારો વિડીયો જોઈને તો અમારો છોકરા ફેમસ થઈ ગયો.
મારો વિડીયો જોઈને એનો છોકરો કેવી રીતના ફેમસ થઈ ગયો?
ફોટો પાડું.
માર નહીં પડાવ.
अरे बड़े खतरनाक लोग हैं।
ચિત્ર ટોળામાં ગવાતો કોનુડો, ચિત્ર ટોળામાં અલ્યા રમાતો કોનુડો, હાઈલાઈટ કોનુડો, અલ્યા જકાસ કોનુડો.
હાચું હાચું. ચમ આટલા હરખમાં આયા છો?
પથારી ફેવરીને આવું છું એક જણાની.
એટલે કની પથારી ફેરવીને આવો છો ફૂમતાઈ?
કની ફેવરા લ્યા પથારી તો હે, બીજા કની ફેવરા?
કની ફેરવી એ તો કો.
ઓકા મોટા કોકને લાય, હોમે લાય.
લાવીએ.
આવશે દાદા.
અને હમણાંથી નોમે ઓછું થઈ ગયું, તને ખબર છે?
ઓવે ઓવે, હમણાં હું પેલા મહેલામાં જોતો ને એટલે મને શું કહેતા હતા કે આ કોણ જાય છે?
હોય હોય હે
પેલા છોકરા કે કોણ જાય છે? આર્યું પેલા હું કહેતા કે ચક્કુ દાદા નો મોણ આવ્યો, અને હવે દાદા એમ કે છે કે ચક્કુ દાદા નો ગોલો આવ્યો.
કોને આયો? એ પણ એ તમે મન યાદ ના કરી યાર.
તમને યાદ કર્યા હતા દાદા મેં, પણ બે છોકરા બોલ્યો હતો કે ચક્કુ દાદા તો હવે મોઢું ફરી ગયું ને ડાબડી જેવા હાવ થઈને રહ્યા.
હે હે
લ્યો ભૂપત.
મેં બીજા એમ કેવું છું કે ઉંમર થઈ છે એમ કેવું છું.
હું નાનો હતો એટલે મારા કાકો મને કહેતા કે બેટા હરી, બાપ જતો કરે પણ વાઘ જતો ના કરે લ્યા.
દોડ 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 દોડ.
હું કહેતો તો એ અરે જો જો લે દુશ્મન લે, એ આ નેચે બાવળના કોટા પડ્યા છે લ્યા, પડ્યા તો મરી જાય મરી જાય. અરે ભાઈ પેલો વાઘ ખાઈ જા લે. અરે હરીભાઈ,
દુશ્મની કરવી હોય ને તો બીજા મેલ્લામાં જઈને કરજે, જવા દઈશું. બાકી વાત જો મારે કાતરે ટોળા ઉપર આવી ને તો તારા જ ઘરમાં આવીને તારા જ દોત પાડીને તારા હાથમાં આપી દઈશું.
હાચું હાચું.
આઈ જો લે, તમારે તાકાત હોય તો હવે મેદાનમાં.
એ તેતરાઈ વાળા સાડા ત્રણ વાગ્યા છે બરાબર, ચાર વાગે કમ્પ્લીટ મેદાનમાં આવી જાજો લે, તમારે જોવું હોય તો. હા.
અંખેકાર તું મોબાઈલમાં ફેઈ જાતો તો ને હવે ખાલી જો હું ઓશો બતાવું જો જો ખાલી તને વરાત થઈ જાય લે.